દ્વારા મંત્રમુગ્ધ થયા છે આ ઇવેન્ટ વિશ્વભરના જવેરાતના અનોખા કલેક્શન નું પ્રદર્શન કરે છે આ એક્ઝિબિશન પ્રસંગે આઈપીએસ અજય ચૌધરી સ્પેશિયલ કમિશનર ઓફ પોલીસ અમદાવાદ શહેર અને અમિતભાઈ ઠાકર ધારાસભ્ય વેજલપુર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે જ્વેલર્સ એસોસિએશન અમદાવાદની કોર ટીમ જીગર કુમાર સોની પ્રમુખ વિરેન્દ્ર સોની ઉપપ્રમુખ વિજયભાઈ પાટડિયા આશીષ જવેરી અને જીગર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા આ જ્વેલરી વર્લ્ડના ફાઉન્ડર અને મહત્વકાંક્ષી એન્ટરપ્રિન્યોર મિસ સોનિયા ચાવલા અને આ ભવ્ય આયોજન પાછળ તેઓ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે કોઈપણ દેશ કોઈપણ કલ્ચરનું પ્રતિબિંબ હોય છે જ્વેલરીનું આ ત્રણ દિવસનો જે અહીંયા ટ્રેડ ફેર છે આ ત્રણ દિવસમાં આખા ભારતમાંથી બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે અલગ અલગ કલેક્શન અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી આ બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે ભારત સુધી પહોંચે વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું आयती करो आज जो, जो लाइक इवेंट छे અમે ચોકસ એ આવિને જોએ અને જ્વેલરી એસોસિએશન અમદાવાદ ને બહુત શુભકામના પાઠવે છે દર વર્ષે આ ઓટ ઇસ્યુસી ઇવેન્ટ યોજાય છે એટલે બહુત શુભકામના છે વિશેષ કોલ સક્સેસ સર આપણે જ્વેલરી ઉદ્યોગની વિશેષતા આ બાબતે થોડું બોલો કે ભારતીયカルチャー મે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સ્પિશિયસ બના છે અને ખાસ કરીને મહિલાઓ માટે બહુ શોખીન હોય છે એટલે આપણે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે લોકો આવીને જોઈને પસંદ કરીને પરચેસ કરી શકે છે બહુ જ અને ટોપ ક્લાસ જ્વેલરી છે